વરકને કરાવવા જાય ને તો આપણથી થાય નહીં. અને આ સણિયાની કિંમત હું કહું તમને, તળિયું એકદમ મસ્ત છે અને ઉપરથી બહુ સરસ છે. આ બૂટની કિંમત કેટલી છે ખબર? કાપડ એ સરસ છે ને કલર એ મસ્ત છે ને આમાં કલર તમારે જેવા જોઈએ ને એવા કલર મસ્ત મસ્ત મળી રહે. અને આ
વસ્તુ ગમે એ પસંદ કરીને લઈ લેવાનું. મેન વસ્તુ આપણે કિંમત જોવાની, કિંમત કેટલી છે, આપણે ફાયદો રૂપી થાય. એક આ છે આપણે
હમણાં દળતી હતી ને એટલા માટે આને શું કહેવાય, આ તો મને નામ નથી આવડતું.
યા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો મસ્ત મજાના આપણે ફ્રેશ થઈ ગયા છે અને બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આપણે જો બહુ બધી ખરીદી કરી લીધી હતી. તો ઘણા દિવસથી બધા કોમેન્ટ કરતા કે તમે શું લીધું, કેટલાની વસ્તુ આવી. અત્યંતાબેનનું તો આપણે કાલે રિવીલ કરી લીધું છે. હવે જે આપણે રવિવારીમાંથી જે ખરીદી કરી હતી ને એ તમને બતાવવાનું છે અને એનો ભાવ તાલ આપણે એ ટુ ઝેડ બધું કહેવાનું છે. અમુક વસ્તુનું કહેવું, અમુક વસ્તુનું નહીં કહે, એ તમારે જણાવવાનું છે. એ કોમેન્ટ કરીને તમે જણાવજો. જો આ મારા મમ્મી અને અમારા મેડમ બેસી ગયા છે. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તો બધા મજામાં છે. આશા રાખું છું માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. મસ્ત મસ્ત અમારી ખરીદી અને આપણે રવિવારીમાંથી જે વસ્તુ લઈ આવ્યા છે ફાઇનલ તમને બતાવી દઈ કે કેવી કેવી વસ્તુ લાવ્યા એમ, કારણ કે અમને તો જો રવિવારીની વસ્તુ ગમી બહુ એટલે બહુ મસ્ત. તમને બતાવતી જાવ, એનો ભાવ કહેતી જાવ અને તમે પણ ખાસ કોમેન્ટ કરીને કહેજો કે વસ્તુ અમારી કેવી લાગી. અને બાને બધું એને જોયું તો છે જ તે, પણ ભાવને એને કઈ ખબર નથી, એટલે એ જો આપણે યાર બેસી ગયા છે એને આપણે કહેતા જઈ અને બતાવતા જઈએ એમ કા.
હા, જોઈ લઈએ.
સારું હાલો, તો આપણે સ્ટાર્ટિંગ ફેની બૂટથી કરી દઈએ.
એવું છે, કરી ગયો.
હા તો જો મસ્ત મસ્ત
હાલો,
જો આ બૂટ મસ્તીના બૂટ છે ને,
આ જો બૂટ
સારા છે ને.
મસ્તીના છે,
બાને બધી વેરાયટી ગમી, વેરાયટી એટલે કે વસ્તુ બધી વાર બાને ગમી કે સારું છે એમ.
સરસ છે.
કેમ
તો આ ફેનિલના
ફેનિલ જો,
લાગ્યા બૂટ?
બૂટ છે
ફેનિલને એમ છે કે આ તારા બૂટ છે એવા લાગ્યો. આ પાંચ વર્ષ જાય એટલે તારા કપડા તું પહેરવા નહીં દે.
સાચી વાત છે.
પપ્પા હું આ
એટલે અવડા
હા,
પહેર લઉં.
મોટા જોઈએ એમ.
મોટા.
જો તળિયું એકદમ મસ્ત છે અને ઉપરથી બહુ સરસ છે.
મોટા
આ બૂટની કિંમત કેટલી છે ખબર? કહી દો હાલો તમે કેટલી છે?
દોઢસો રૂપિયા.
આ બૂટ દોઢસો ના આવ્યા.
આમ તમે આ બૂટ લેવા જાઓ તો પાંચસો છસો રૂપિયાનું બૂટ આવે. આ કંપનીનું બૂટ છે, જોવો જોવો, એક નંબર બૂટ છે. આ દોઢસો રૂપિયાના બૂટ આપણે લીધા છે.
હા, અને આ બેનભાઈને એક એક પેન્ટ લીધા છે આપણે,
આ જો આ પેન્ટ લીધા છે
જો અત્યંતા માટે પેન્ટ લીધું છે.
અત્યંતા માટે. આ પેન્ટ છે.
સરસ છે, મસ્તીના.
આની કિંમત શું છે?
આની કિંમત વીસ રૂપિયા.
હા હા, આની કિંમત છે વીસ રૂપિયા.
અને
બોલો,
અને આ ફેનિલ માટે પેન્ટ
આ ફેનિલ માટે. જો આ ફેનિલને પેન્ટ, આ ફેનિલ માટે પેન્ટ છે.
રેડી.
કેમ લાગ્યું તમને? ખાસ કરીને કોમેન્ટમાં તમે જણાવી દેજો અમને.
આ તે વીસ નું જ છે. જો આ બેનભાઈને એક એક પેન્ટ આપણે લીધા હતા.
આ એક એક પેન્ટ આપણે
હા, તો જો આ ફેનિલના પપ્પાના પેન્ટ છે, મસ્ત મસ્ત. જો આ છે અઢીસો અઢીસો ના છે, જીન્સના પેન્ટ મસ્ત છે, કાપડ એ સરસ છે ને કલર એ મસ્ત છે ને આમાં કલર તમારે જેવા જોઈએ ને એવા કલર મસ્ત મસ્ત મળી રહે. અને આ પણ અઢી અઢીસો નું જ છે. જ્યાં પાંચસો ના બે પેન્ટ મસ્ત પેન્ટ છે નવા, અને ફિટિંગ એમાં આવ્યું છે, બહુ મસ્ત ફિટિંગ આવ્યું છે, જો સરસ છે.
પાંચસો ના બે આવ્યા છે અને નવે નવા. હા, એક નંબર ફિનિશિંગ આવ્યું છે.
આ બે પેન્ટ લીધા અને પછી એને હારના આપણે શર્ટ, શર્ટ એ તમને હારો હારે બતાવી દઉં.
હા,
શર્ટ એ આ બે પેન્ટ લીધા અને આ શર્ટ,
આ શર્ટ આપણે ત્રણ લીધા છે, એક બે શર્ટ ને એક ટી શર્ટ.
આ એક બે શર્ટ અને આ ટી શર્ટ. ટી શર્ટ નું કાપડ એ બહુ એટલે બહુ મસ્ત છે. જો બ્લેક કલરનું ટી શર્ટ છે અને ફેન્સી છે, બાજુમાં ચેન છે.
જો આ ટી શર્ટ છે, આ
અને આની કિંમત કેટલી છે ખબર મિત્રો? છ રૂપિયાના ત્રણ પીસ. કે મળે આપણને દસ રૂપિયામાં, તમને કોને વીસ રૂપિયામાં ગાસ બટન નથી કરી દેતા.
<laughs>
તો આ સો રૂપિયાના ત્રણ પીસ છે, નવે નવા જ હોય, પણ આપણે અહીંયા ખોલવાનો દે. સોના ત્રણ આપણે છે ને સાઈઝ કહેવાની, એલ એલ સાઈઝ હોય, એમ સાઈઝ હોય, એક્સલ હોય, ડબલ એક્સલ હોય, એ રીતના આપણે કહેવાનું.
એક્સલ હોય.
અહીંયા તો આપણે એ રીતના શર્ટ કાઢી દે, ખોલવાના નહીં, પણ અહીંયા આવીને ખોલે ને તમને ખોલીને બતાવું. જો
જો આ સો રૂપિયાના ત્રણ વસ્તુ આવી.
કાપડ એ મસ્ત છે ને કલર એ સરસ. આ ત્રીસ રૂપિયાનું શર્ટ તમને કોણ આપે કેજો મને, નવે નવો શર્ટ તો મને તો બહુ ગમ્યો.
ત્યાં જોવા ન દે, લે જોવા ન દે,
હે, આ જોવાનો દે.
ત્યાં જોવા ન દે, તમારા પેકિંગ જ લેવાના એમ.
જો
અને આ શર્ટ નો કલર એ મસ્ત છે. આ શર્ટ તો એકદમ કૂણો કૂણો પહેરો હોય ને તમને એમ લાગે ને પહેરો જ છે એમ.
આ તો બહુ મસ્ત છે, એકદમ ફાઇન.
જો મસ્ત છે. તો આ સો રૂપિયાના ત્રણ વસ્તુ આવી ગઈ. અને હવે હું તમને બતાવું અત્યંતાના સણિયા. તો આ સણિયો લેવો તો નતો, આપણે કઈ લગ્નમાં તો નહીં પહેરાય, પણ ટ્રેડિશનલ સણિયો છે એટલે મને ગમ્યો હતો, મેં આપણે નવરાત્રીમાં પહેરાવા થાય એમ.
આ પેલા તમે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે આ સણિયો કેટલામાં સારો,
કેવો છે આ નવરાત્રીમાં
ફટાફટ કોમેન્ટ કરવા મળો. હાલો
ખાસ કરીને કોમેન્ટ કરજો.
જો મસ્ત છે ને આ સણિયાનો કલર એ ગમ્યો હતો ને મને કાપડ એ ગમ્યું હતું.
હા, એક નંબર, જો કાંઈ ઘટે નહીં.
આપણે આવું વરખ ને કરાવવા જાય ને તો આપણથી થાય નહીં. અને આ સણિયાની કિંમત હું કહું તમને ખાલી દસ રૂપિયા.
હમ
જો
કેમ લાગ્યો તમને મમ્મી?
મસ્તી હો સર.
મસ્ત, કેટલો સરસ છે, સારો લાગ્યો ને.
જો આ દસ રૂપિયાનો આવ્યો, વિચાર કરો તમે હવે.
પણ આ જૂના નહીં હો, ફેમિલી કઈ આ નવો જ માલ હોય.
હા
એટલે અહીંયા છે ને સોર બજાર તરીકે હોતન ઓળખાય, આ બધો
હા,
હા,
સોરીનો માલ હોય. એ જે હોય હું એવું કઈ કહેતી નથી, જે હોય, પણ અત્યારે તમને કિંમત અને વસ્તુ બતાવું છું, તમને ગમે.
એટલે કાલે હવે તમને જો કીધું તું ને આપણે કે ભાઈ અમે કિંમત તમને રિવીલ કરશું, પણ થોડાક ટાઈમ દેવો.
હા એમ, હા
એટલે જો આ દસ રૂપિયામાં તમે વિચાર કરો આવે આ દસ રૂપિયાનું, હું આમાં હું એમ કરું કોઈ વસ્તુ કઈ કાંઈ મટીરિયલ દસ રૂપિયાનું ન આવે.
કાંઈ નો આવે તમને, આ કાસે દસ રૂપિયાના નો મળે, સિલાઈ તો અલગ રહી પણ મટીરિયલ દસ નું નો આવે. અને આ વ્હાઈટ સણિયો મેં તમને કાલના વિડીયોમાં બતાવ્યું હતું, એમાં તમે કીધું હતું કે આની તમે જોડી બતાવજો એમ.
જો આ
તો જો આ સણિયો છે અને આની હારનું બ્લાઉઝ મારે સીવવાનું છે, તમને ખબર જ છે હું ઘરે સીવું છું એમ, તો આપણે વ્હાઈટ ગમે બ્લાઉઝ અત્યંત માટે સીવી નાખશું. અને આ છે દુપટ્ટો, પિંક કલરનો દુપટ્ટો, એટલે મસ્ત જોડી થઈ જાય.
આ દુપટ્ટો
અને આ દુપટ્ટાની સણિયાની કિંમત શું છે ખબર તમને? વીસ વીસ રૂપિયા.
આ વીસ વીસ રૂપિયા.
જો આ દુપટ્ટો જોવો તમે, આમાં કાંઈ ઘટે, એટલો મસ્ત કોટનનો અને સાઈઝમાં ફૂલે ફૂલ સાઈઝનો છે.
મસ્ત મસ્ત.
જો કેટલો મસ્ત દુપટ્ટો છે. આ દુપટ્ટો વીસ નો આવ્યો અને આ સણિયો પણ વીસ રૂપિયાનો છે. જો ફૂલ ઘેર અને મસ્ત છે અને ચમકમાં એવો ને એવો છે. આ છે ને આ રીતના બધા કાપડ ગોટા વાળેલા હોય, કારણ કે એ લોકો પોટલા ભર્યા હોય કે નહીં, એ લોકો છે ને ગોતવી પડે આપણે.
અને એ વસ્તુ તમારે ગોતવી પડે પાછી. અને કાલ સવારે પછી અમારો વ્લોગ તમે જોઈને જાઓ કે અમને આ મળ્યું નહીં, તો પછી અમને નહીં કહેતા.
હા, મળ્યું નહીં.
કોઈ મગાવ્યું હોય તો મળે કે ન
હા
હા મળે,
મળે.
હા, એમ એ તો ક્યારેક હોય ને ક્યારેક નોય હોય એમ.
અને તમારી રીતના ગોતવું પડે.
તો આ દુપટ્ટો આવી ગયો આપણે. આ અત્યંતાની અને ફેનીલા પપ્પાના પેન્ટ શર્ટ એની જોડી બધી થઈ ગઈ. અને હવે તમને બતાવો મારા ભારે કપડા. જો આ કોટી ને એવું બધું છે.
હવે બધા એવી છે.
જો આ હું ખોલી નહીં, તમને આમ નામ બતાવી દઉં.
હા,
આની પ્રાઇસ તમારે બધાને કહેવાની છે કેટલી કેટલી પ્રાઇસ હશે. આ ફેનિલની કોટી છે, સૂટ છે ને, એટલે ખોલી નહીં, હું તમને આમ નામ બતાવી દઉં.
કોટી નથી, સૂટ છે. હા હા,
અને જો આ એક આ ફેનિલનું છે, એની આરે આ સોવણી છે, જો લેગીસ છે.
આ ફેનિલનું જો આખો એને સેટ આયા સેટ લીધો છે.
જો
જો આ આખો લીધો છે.
આ આ સેટ એનો છે.
હા,
પછી આ કોટી પણ ફેનિલની છે.
આ ફેનિલની કોટી
અમારે જો લગ્ન છે કે ને હમણાં, એટલા માટે. અને આ આખી જોડી તમારે, આને શું કહેવાય?
નહીં, ઓલું કુર્તું ફેનિલનું છે ને,
બોલો,
આ હા,
ફેનિલનું કુર્તું.
કેવું
આ કુર્તું ફેનિલ માટે જ છે.
આ ફેનિલ માટે કુર્તું.
પીઠીમાં પહેરવા છે ને, ગજીનું કાપડ છે, બહુ મસ્ત છે અને ટીકી વાળું છે અને ચમકમાં બહુ મસ્ત છે. એટલે
અને તમે જાણતા જ હશો ગજીનું કાપડ કેવું મોંઘું આવે છે.
કેટલું મોંઘું અને કેવું આવે એમ.
આવે
તો આ કુર્તી બહુ મસ્ત છે અને આ તમારું મસ્ત લાગશે કા?
આ મારું છે. હા જો,
આ કુર્તો મસ્ત છે. એને આરે સોવણી આ રહી.
હા એ સોવણી આપણે એક્સ્ટ્રા અલગથી લીધેલી છે.
હા, ચા મસ્ત છે. રેડી? એટલે આ જોડી થઈ જાય આખી.
હા એ થઈ જાય પરફેક્ટ.
પછી આ તમારું જો આ એક કોટી છે વેલ્વેટની, આ બહુ મસ્ત છે.
જો મસ્ત થઈ ગયું. જો આ વેલવેટની
આ તો ચમક એવી આપે છે બહુ મસ્ત, ગમે જીન્સના પેન્ટરે હાલશે એમ. આપણે લગ્ન જ એટલા છે એટલે ચાર પાંચ જોડી હારા કપડા તો જોઈએ ભારે ભારે.
આ બધું રવિવારીમાંથી જ લીધું છે. અને આ વસ્તુની કોમેન્ટ તમે ખાસ કરીને કરજો કે આ કેટલા કેટલા સુધીમાં આવ્યું છે.
આ મસ્ત છે.
આનો અમે ભાવ અત્યારે રિવીલ નહીં કરીએ, તમે કોમેન્ટ કરીને કહેજો.
તમે કોમેન્ટ કરીને કહેજો કેટલા કેટલા ના આવ્યું છે.
હા
તમે તાર ગમે કોમેન્ટ કરી શકો એમ.
લોટ છૂટો છૂટો હેઠે લોટ છૂટો.
એ મેલું થઈ ગયું
મેલું થઈ ગયું.
હા, પછી ઓલામાં તો બગડશે.
એ ભાઈ તારી વાત હોય.
કઈ નહીં, તો હું પછી કરી નાખી વ્યવસ્થિત, કારણ કે હું છે ને દવણા દળતી હતી ને એટલા માટે.
હા જો એક આ છે આપણો,
આને શું કહેવાય? આ તો મને નામ નથી આવડતું.
એ આ આપણે બ્લેઝર
જો આ કોટ આવે, પછી આ પેન્ટ આવે અને આની અંદર શર્ટ છે.
પેન્ટ અને નીચે શર્ટ, આખી જોડી છે,
જો આ શર્ટ, આ શર્ટનું કાપડ બહુ મસ્ત છે. પહેરવું હોય ને તો તમને એમ લાગે જ નહીં કે આપણે શર્ટ પહેરો છે એમ.
એક એકદમ સ્મૂથ.
તો આ બ્લેઝર કા, જો આ ફેની પપ્પાનું બ્લેઝર છે અને એક આ શર્ટ,
હા હા એક શર્ટ.
આ એક શર્ટ. રેડી?
આ લગ્નમાં તું પહેરીશ, વરાજાને જોહે કે તુને જોહે?
જો તો આપણે
વરાજાનો
હા
એટલી ખરીદી કપડાની થઈ ગઈ. ફેનિલ માટે એક જોડી બૂટ અને આપણે અત્યંતા માટે થોડું ઘણું લીધું હતું. નાની નાની રીંગો છે, જો મસ્ત મસ્ત. અહીંયા આપણે બરોડામાં જઈએ તો આના કેટલા પચાસ પચાસ લે, આ કેટલા હું દસ દસમાં લઈ આવી. બહુ મસ્ત છે અને ડાયમંડ બહુ મસ્ત ફિટિંગ વાળા છે, સરસ લાગશે અને બધા હારે હાલે એમ.
દસ દસ રૂપિયામાં આવી.
મારે હાલશે નો હાલે, હાલે
હા તારે તો હાલે જ ને બધું.
હા, બરાબર.
આપણે નાખવા થાય ક્યારેક ક્યારેક
તો
એકારે બબે લઈ લેવાય એટલે ઉપાધિ નહીં.
એમ. હા, તો જો આપણી મસ્ત મસ્ત રવિવારીની ખરીદી તમને બતાવી દીધી અને અમારી ખરીદી તમને કેવી લાગી?
હા, હાચી વાત છે. હજી આમ પડ્યું રહ્યું ને કાક
એ તો
એ તો આ સોની છે એક્સ્ટ્રા.
ઠીક.
એ તો પછી અમુક વસ્તુ એટલી વસ્તુ છે તો આમાં ક્યારેક આપણા કપડા ભેગા મૂક્યા હોય એટલે એ આવી છે ને આ નીચે પાથરું હતું, મેલા ન થાય ને એટલા માટે. તો કાંઈ નહીં, તમે ખાસ કોમેન્ટ કરીને કહેજો કે મારા રવિવારીની વસ્તુ કેવી લાગી. હજી એક વસ્તુ ભૂલાય છે, ટોપી.
હા
ટોપી ભૂલાય છે, એ ક્યાં ગઈ?
હા ઈ
આમ બાવણા ટીંગાતી છે, બતાવી દઉં.
હા તો બતાવો, બતાવવી જ પડે ને. આપણે એ ટુ ઝેડ જે ખરીદી કરી છે ને બધી બતાવવાની છે.
હા, બધું વસ્તુ
અને ખાસ કરીને તમારે કોમેન્ટમાં અમને જણાવવાનું છે કે રવિવારીની ખરીદી કેવી લાગી. અને આપણે કાંઈ એવું ન હોય, વસ્તુ સારી હોય તો રવિવારી હોય તોય મુબારક, નાની દુકાન હોય તોય મુબારક અને મોટી શોરૂમ હોય તોય મુબારક. વસ્તુ ગમે એ પસંદ કરીને લઈ લેવાનું. મેન વસ્તુ આપણે કિંમત જોવાની, કિંમત કેટલી છે, આપણે ફાયદારૂપી થાય, આપને પોહાય તો એ વસ્તુ લઈ જ લેવાની. એ જગ્યા નહીં જોવાની ક્યાંની છે ક્યાંની નહીં. હવે આ બધી વસ્તુ આપણે લીધી અત્યારે ટ્રેડિશનલ વસ્તુ છે આ બધી, આપણે મેરેજ ફંક્શનમાં પહેરાય એવી. તો એટલી આપને એક હતું કે આ ભાઈ સસ્તી ને સારી મળે છે એટલે આપણે લઈ લીધી છે. અને ટોપી
અરે
હવે એ પહેર લે એટલે મસ્ત લાગે.
હા બધાને થઈ રહી
આ તો કેમ પહેરવી મારે? બધું કઈ પહેરાય?
હા,
હા, બધાને થઈ રહ્યો. આ કેવી કેવા કાપડની આવે? ઓય બાપા, થઈ ગયો, થઈ ગયો.
જો અસલ વેપારી ઓલે શું કેવાય,
જો વેપારે.
આના કાને ઢકાઈ જાય, મસ્ત મસ્ત લાગે જો,
બસ આ કપડા લીધા ને
હે હા
સરસ થઈ ગયું એમ છે.
પેન્ટ ને શર્ટ ને એ પહેર લેવા.
જો આ મસ્ત મસ્ત ટોપી લીધી. આ ટોપી છે ને અમને કેટલી સો સો રૂપિયા કીધા તો પેલા તો કીધા, પણ અમે ભાવ કરો એટલે ત્રીસ ત્રીસ રૂપિયાની આપી અમને.
હા,
મસ્ત મસ્ત ટોપી છે અને એકદમ કેચેબલ કાપડ એ મસ્ત છે અને ગાડી ઉપર પહેરી હોય ને તો હલે નહીં, ઉડે નહીં એમ.
એ ઉડે નહીં, ગાડી માટે બહુ ફાયદારૂપી છે.
ઠંડી માટે હાલે, આમ પેક થઈ જાય એમ. કઈ નહીં તો જો
તું ઉડી જા, બાકી ટોપી ન ઉડે એ પાકું.
હા, ટોપી ન ઉડે.
મારી પાછળ બેઠી હોય ને તો તું ઉડી જા,
એ હું ઉડી ગઈ હોય ને તો લેવા ન હોય, બાકી ટોપી ઉડી હોય ને તો ગાડી ઊભી રાખે, મારે ટોપી ઉડી ગઈ હું લઈ આવું એમ.
તો તો જવું જ પડે ને.
કાંઈ નહીં, સારું. તો આ રીતના અમે ત્યાં રવિવારીની ખરીદી કરી નાખી છે. તો કેવી લાગી અમારી ખરીદી ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો આજનો વિડીયો આપણે કરશું પૂરો. તો વિડીયો તમે ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. કે બધાને જય માતાજી, બાય બાય.